અમદાવાદમાં ચેઇન સ્નેચરો બેફામ છે. વધુ એક વખત ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી નરોડામાંથી, કે જ્યાં યુવકના ગળામાંથી ચેઇન ચોરી શખ્સો ફરાર. બાઇક પર આવેલા શખ્સો ચેઇન ઝૂંટવી ફરાર થયા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પોલીસે ફરિયાદને આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બાઇક પર બે શખ્સો આવે છે, યુવકના ગળામાંથી ચેઇન ઝૂંટવી તે ત્યાંથી ફરાર થઈ જાય છે. જે ભોગ બનનાર છે તે ભોગ બનનાર તે બાઇક સવાર જે લૂંટારુઓ છે તેની પાછળ પણ દોડી રહ્યો છે, તેમ છતાં તે લૂંટારુઓ ફરાર. સમગ્ર મામલે ફરિયાદને આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બાઇક પર બે શખ્સો આવે છે, યુવકના ગળામાંથી ચેઇન ઝૂંટવી તે ત્યાંથી ફરાર થઈ જાય છે. જે ભોગ બનનાર છે તે ભોગ બનનાર તે બાઇક સવાર જે લૂંટારુઓ છે તેની પાછળ પણ દોડી રહ્યો છે, તેમ છતાં તે લૂંટારુઓ ફરાર. સમગ્ર મામલે ફરિયાદને આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.